થાય જ ના.
ના ભાઈ, ના થાય.
બોલજો લે.
વઠાવાના થઈ.
આ છોટા જોજો. હવા લાગી યાર.
એ સોટો તાર નાખે તે નાખે, તારા માં સોટો આવ્યો, મારા માંથી નહીં આવ્યો.
તો બસ હા, સારું કર્યું, સારું કર્યું. એ સારું કર્યું. ના ના, બરાબર બરાબર.
એ તે જોત કાઢીને નાખ્યું હતું પેલું, એમાં સોટો આવ્યો.
ના ના, બરાબર. એ મને ગમ્યું હો, બરાબર તો બધા આવતો.
મને સાપણ મેલે ભલે હવાના માટલો હાલવો પડે મારો.
નાખી દે.
હું સ્વાદનું બધા બળીના સ્વાદ તો પેલા.
બધા બૂટ પહેરીને તું રે ચંપલ પહેરીને.
એટલે કઈ દાડો બોલાઈ જવું.
બોલો ખરા, પણ હું બનાવી અમે એવું કોત ખરા.
મગને શીરો.
તારે તો હો લડતા અમારે.
શું બનાવો તમે?
તને દેખાય અલા અલા કરી અમે શીરો.
બસ બસ.
તો જય માતાજી મિત્રો, આપણે સાથે મળીને શીરો બનાવીએ છીએ કૂતરો માટે.
એક વાટકો નાખ, એક વાટકો નાખ.
એક વાત પણ આવી દે તો તેલ બહાર આવી જાય, પેલા મારી જવાનું
તમને બીજાજી તમને ખબર નહીં, આ કારીગર સવારે કેટલા ખેલ કરે, કોક આજુબાજુ થાય.
કે મોકલાય ના કીધું.
હા, તમને મને નાખતો નહીં. તમે બધાને કેવું વાપર્યું મેં એનું કેમ વાપર્યું?
ના ના, કીધું તો તું કીધું કહેતો ખરા.
સારું બને તો મારું.
બધું આવડે આપણે બનાવે તો કંટાળો આવે.
જો તેલ ઓછું પડ્યું ને હવે.
ના પોણે.
ના ના ના, ઓછું પડે તેલ તો હજુ બધા હલાવે તેલ છૂટશે મને.
એ તો પેલા હોય એટલે મિક્સ થઈ જાય તો.
તો પેલા નાખેલું મિક્સ થઈ જાય. કેટલું ભરકું હશે બાબા?
ફોન તેલ છૂટો જ નથી.
હા, આપણને ખબર યાર.
ભરકું કેટલું હશે? વજન જોઈ લે.
લાડવા બનાવવાના,
એ તો 1.5 કિલો.
લાડવા ઉતરણ લાડવા,
2 કિલો જેવું હશે.
1.5 કિલો ભાઈ, ના વધારે દેખાય ને.
ઉતરણના દાન ભર્યા
તાર ઘેર લોટ લાવવાનો ને ભાઈ, એ તો આજ ભર્યા દે પેલો પર. પેલો આપણો તેલ કેટલું હશે?
લેવા.
3-4 કિલો છે.
હોવા.
લાડવા થઈ રહ્યા આપણો,
4-5 કિલો હતું.
લાડવા થઈ જાય બને 2 દાડ ઉતરે પછી બનાવીએ, કેમ કે ઉતરણ ઉપર બધા વસ્તી નાખે એટલે ખાઈ ઓછું, બગાડ ઓછો થતો.
હાલ હો ના નાખાય.
વાસી ઉતરે
ના, આવતા રવિવારે રાખો.
આવતા રવિવારે. તો મિત્રો, આપણે શીરો બનાવીએ છીએ. ગોળ તો શીરો કાઢ નાખ્યો, તપેલા ભરી કાઢ્યો, કઢાઈ માપની હતી એટલે. અને બીજો ગોળ કાઢે છીએ, કેટલો બનાવે ખબર નહીં.
અને મિત્રો, હેલો મિત્રો, અને આવતા રવિવારે અરે વાત સાચી યાર.
15 કિલો લાવ્યા હતા આપણે.
હેલો મિત્રો, આજે શીરો બનાવે. આવતા રવિવારે અમે મગદાળ તો લાડુ બનાવવાના મિત્રો.
મગદર બનાવના
લાડુ.
હું તમારો લાડુ બનાવવાનો આ વીકો આખો કઈ પ્રોગ્રામ તો આપણે ભેગા મળી મિત્રો બનાવીશું અમે. તો અમે આટલું પૂર્ણ કરીએ તો મિત્રો તમે એક લાઈક કરજો આરબી કોમેડી ચેનલ અમારી, એટલે અમે આગળ વધીએ થોડા.
અમે તો અંદર હવે.
અમે હવે ઘાટી મેળા પણ અમે છીએ ને પહેલાં
કરીએ.
આજ આયા હતા તે
અમે બના ચંપલ મેળવા.
મેં નહીં કર્યું.
હવે હવે
હા બાબા, વિકા તારા હમું ઝાડ ચોટી તું છે.
કમો લઈને બધું
હેરો.
રિવર્સ દોડો
લે લે પેલું વાળું.
હા, વેરી વેરી હલાવી દો. નહીં, આજે લીટર હશે, લીટર 1.5 લીટર. ડોલમાં કાઢીને આ તો બરાબર સારું કરી
હોય તાર પાછું આવશે, રિવર્સ આવશે.
વેડો.
હવે તો વેરે વેરવાનું જ છે તો વળી. બીજું હોય તો લેતા થોડું,
ના, હવે વોચનું લાવતા નહીં યાર.
પટી ગયો, હવે ના હોય આખો દાડો.
તો વધુ લેતા થોડું, બે ત્રણ લેતા.
ના, એ લાંબુ ના, તમારું વાપરવું પડશે.
પેલા બરોબર.
બોલો, લાવ. હવે ના આવ્યો અમે તો પેલા શું કેવું ના માય
હા,
આરે એમ કરીને રાખવા ત્યારે
આટલું ડુંગળી યાર.
તો ઓમનામ ઘરે મેલ દેવાની અંદર, ઓમનામ ઘરે અંદર મૂકી દેવાની.
ના યાર, તમારે કયા.
તો પેલી બે ઓય સાપડામાં ના મેલાય, કૂતરા ખૂંચી કાઢે.
અરે તમારે ધુઆ આવે ને, મુકા તો ધુઓ તમને એકલા હ.
ઓય સાપડામાં મેલાય, સાપડામાં તો કૂતરા ખૂંચી કાઢે.
આ વના પર મેલાય ને આ મોટો કોઈ ના કહે. વનાવન ચોકડી ગેટ બહુ ખબર છે નહીં તો વનાવન ચોકડી ગેટ,
હવે તો સરનામું બદલી જશે.
બસ સ્ટેન્ડ વાળી ચોકડી,
બસ સ્ટેન્ડ વાળી પેલું હું પેલું દવાખાનું નહીં કરશું, દવાખાનું વાળી
અલકા
અલકાન.
અલકા હોસ્પિટલ રહીને.
અમારા ભોપો બી બે શબ્દો કહેશી શીરા વિશે બોલવાનો અમારા કેમેરામાં.
યાર ધુમાડો હોય મજા નહીં આવતી.
તો મિત્રો, અમારે વિકાસ બનાવ્યો તો ગઠ્ઠા થયા અને ઉખડ્યો નહીં આટલો ટોકણી, તો વિકાસ કાકાને ઉખેડ નાખવાના આવીએ અમે સવારે.
એ તો કૂતરાને પૂછવું પડે કે
ના ના, આપણને એવી ખબર
તો મિત્રો તમને ખબર છે,
એ
પડે ને યાર.
આપણે
મય ગાંઠી એટલે ના ખબર પડે.
મિત્રોને ખબર છે કે આપણે અઠવાડિયે મોડી શીરો બનાવે તો બધા કાધો રિવ્યુ સારું આલ્યું હતું. ફરી સાહસ કરીશું કૂતરો માટે.
પણ આપણા કરતા કૂતરાને જોતા નહીં વાળ આવે, તોડી નાખે.
હા, ખાલી મિત્રો કાજુ બધું લાવવાનો હતો, પણ થોડા બિસ્કીટ લાવી દીધો એના હાથે.
મને આવી દેવાના બિસ્કીટ.
હા, અરે ગોન તો આટા
હમ.
બિસ્કીટ હા,
શું તો
ના, હજી તેલ બળી નહીં ને.
ચોટા
ચોટા વાત સાચી હે.
મારો આ મજા નહીં આવતી.
ચોટા યાર.
પેલો ચોટતો નતો, એ તો કોઈ તો ફેર ફરતો હતો.
પેલું ગોળ ગોળ ફરતું હતું એવું ફરતું નહીં યાર.
વાત સાચી હે.
હા, હજી ચોટો નહીં.
પૂછ્યું ખબર, આમાં પાણી ઓછું પડ્યું. આ પૂરું પેલું એ નહીં થયું, ફૂલ્યો નહીં.
લાવ પાણી.
આવું પાણી ના મજા આવે, પછી પેલું ઠણકાઈ જાય, પૂરું ના થાય. એટલે મેં કીધું પાણી ઓછું પડશે.
કે કે કે
આવું પાણી ના જરૂર એટલે લોટ જેવું થઈ જાય.
આ ચુરાકા કેવું થાય નહીં, કેચ પડ્યો તો આપણને કેવું થાય?
બે બાબા 5 બાકી થઈ જાય ને ખબર બીજા નહીં છૂટું પડતો, આવું ઘણું છૂટું તો અંદરથી.
જીતી ગયેલી બહારની પલટી ના આવી ગુજરાત વાળો.
રાગા રાગા કરશે
એક વારમાં તો આખું
બસ દેવતા આડા પેલા દેવતા નહીં યાર,
બગોય તો આપે નહીં
આ બાજુ વધારે ડર.
આ બા દેવતા જ નહીં યાર. એટલે ભાઈ તો ચોટ જ ને ભાઈ.
તો આ સસ્તો જતો રે.
કે તમારો અનુભવ ભાઈ, આપણને આવડતું નહીં, વચ્ચે એ બોલાય નહીં. આપણે ખાલી આમાં આપણે મજૂરી કરવા આવ્યા છીએ ખાલી.
મા પાસે જો પડે ને ધોળો ફાઇન
ચાખવા વાળો જ નહીં ને.
મસ્ત થઈ જાય કે મને ચખા કે થઈ ગયો. મારા પાસે ગળી લાજુ બાકી હાથ બાદ ગળ્યા તો ગળી લાજુ બધું થઈ ગયું.
ગોળવાળા છે ચાખી ગળી લાગે.
ગોળવાળા હાથે ગળી લાજુ કે
ગોળવાળો વગડી હતી ને ચાખી ગળી જ લાગે એટલે
તેલ તો 5 લીટર જેવું છે
તો મેં કીધું જ કરું તાર
નહીં ભાઈ, 5 કિલો જેવું છે.
ફેરથી બનાવો.
પેટી બનાવવાનું
બનાય તો થોડા કાઢી જવાની યાર. એમાં હું તો ખાઈ ગયા.
આવું આ વખત લાડવાર પ્રોગ્રામ છે. શાંતિ બેઠા વાળે જ્યાં આમ.
એ હવાથી રાખવાનો.
ના ના, રાતે જ રાખવાનું, હવાથી તો
ના યાર, લાડવામાં ના મજા આવે. 12-1 વાગી જાય. હું મોનો તમે શું કહેવાય કાકા?
તે 12 તો 12 વાગે તો વહેલા થોડું ચાલતું ને સીધું એ પપ્પા એ તો ઝડપી પડવાના કરતા મુઠ્ઠીઓ તારે સીધું ભાગીને મોહળા મોડી સીધું બનાવી દેવું ને.
તો વિચાર બે મુખ્ય શું
હા,
હવારે લે યાર.
હમ, બોલો.
ના ના, તો લખાવાય, નામ લખાવાય કે ભાઈ મારું નામ લખી દેજો. થઈ ગયું પોણી હો ભાઈ. નહીં લખા
પાછા તો ભડકું વધારે પડ્યું અને પાણી ઓછું પડ્યું.
ઉડી આલ્યા હતા.
તો પાણી જે આપણે પહેલું તેલ વેડ્યું તો પાછળથી
મેં બે વાટકા ચેડી વધારે નખાય ના નખાય હોવાને.
અહીં આવ્યું વિકા, આવ્યું હાથ.
વેડવડાવ્યું તો મિત્રો આપણો શીરો ઉગાડ્યો હતા, ગરમ લાય વરાળ નીકળે. હે, તમારે ખાવાનો લે.